માંડવી ખેવા જશે માંડવી ખેવા. પાણી ધોઈ નાખી, બીજા પાણી ધોઈ છે.
છોકરા મૂકે ચૂલે માંડવી.
એક છે.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધાને મજામાં જ રહેવાનું. તો બધાને જય માતાજી, જય સિયારામ. મને આજે સવાર સવારમાં નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ અને છોકરા કહે છે કે કાકા, અમારે વિડીયો ઉતારવો છે, તો હું જાઉં છું હવે. એ કહે છે માંડવી વિડીયો ઉતારવો છે, તો હું જાઉં છું એનો વિડીયો ઉતારવા. તો કેવો ઉતરે એમ બધા કોમેન્ટ કરી દેજો. અત્યારે તો છોકરાએ ઉતારવાનું ચાલુ કરી દીધું ધીમે ધીમે. તો દસ વાગે તો ભણવા જવાનું, એટલે દસ વાગે લગીમાં તો તો હાલો વિડીયોમાં બન્યા રહેજો ને છોકરા કેવો વિડીયો ઉતારે એમ જરૂરથી કોમેન્ટ કરી દેજો. તો હાલો જઈએ હવે માંડવી ખેંચવા.
તમે કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં? તમે જય માતાજી, જય શ્રી રામ. તો હવે હવે અમે અમે માંડવી હેકવાન છે તે અમે માંડવી હેવા જાય છે. અમે વિડીયો ઉતારીએ છીએ. માંડવી હેવા જશે, માંડવી હેવા જઈએ. તો અમારે આ માંડવી છે, તો અમે હવે હેકવા હાટું ખેંચી છે.
આવો.
અમારો આવો ફાળ છે એવો.
તો છોકરા મળ્યા છે માંડવી ખેંચવા, તો આ બધી તમે વિડીયોમાં બન્યા રહેજો. હમ
પડી ગઈ, પડી પડી લેતે. માંડવી છે એ છે, હવે ફૂટી લેવી.
હવે હોતી લઈ.
અમે બે ભાઈની ખૂટ નાખી, હવે અમે ધોઈ નાખી.
હમ
પાણી ધોઈ નાખી, બીજા પાણી ધોઈ છે. ત્રણ પાણી લીધી છે. હવે અમે તગડામાં નાખવાની છે.
હાલો દોસ્તો, છોકરાએ માંડવી ખેંચીને ધોઈને એવું કરી નાખ્યું છે. તો હવે સૂલે મેક દઈ, કારણ કે છોકરાથી કાંઈ સૂલો હગે નહીં, તો સૂલો હગાવી દઈ અને પછી પછી ભાઈ છોકરા મહેનત કરશે બધી. તો સૂલો હળગાવી દીધો હે જો, ને હવે છોકરા મેક દે હે સૂલે માંડવી. તો હાલો, એ કોની મેં કે પકડાવ મેક જાલ બધી. તો મેક દીધો હે સૂલે બફાવા માટે. તો હવે ઘડીક છોકરાને વિરામ રહે. ક્યાં મિલા? તો હાલો દોસ્તો, નિશાળ જવાનો ટાઈમ થઈ ગયો છે. તો નિશાળે જો તાર થવા મળે, એ કાંઈ તાર થાય ને કાંઈ તાર થાય. તો એને માંડવી બાફેલી પડી રહે હવે, કારણ કે એ તો હવે એ જાય ભણવા. તો બન્યા રહેજો બધા વિડીયોમાં.
નિશાળ જવાનો ટાઈમ થઈ ગયો છે. હવે માંડવી હેકી છે, એ હવે ખવાશે નહીં. આ માંડવીનો આખો વિડીયો છે ને રવિવારે ઉતારવાનો છે, તો વિડીયોમાં બિના રહેજો. લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. કેવો વિડીયો ઈ કી દેજો કોમેન્ટમાં.
ફાઇનલી દોસ્તો, નિશાળિયાનું નિશાળ મેચતી વસ્તુ નિશાળે જે છે નિશાળે, અને અત્યારે પાછો ગયો છું ઘરે. અને નિશાળિયાના છોકરાને કે માંડવી માથે જવા પડી. જો હજી કોઈ અડી નહીં હોય આમ, એટલે એમનામાં જ પડી હતી. તો છોકરાનો વિડીયો કેવો લાગ્યો એમ કોમેન્ટમાં કરી દેજો, કારણ કે અહીંયાને માંડવી ખાવાનો ટાઈમ રહો નહીં, કારણ કે માંડવી બપોરે ને થઈ રહ્યું ને તો નિશાળ જવાનો ટાઈમ થઈ ગયો. તો એ વી ગયા છે નિશાળ્યા અને અત્યારે અમે બધા ઘરે છીએ. તો વિડીયો કેવો લાગ્યો એમ જરૂરથી કહેજો, અને સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરી દેજો. અને મળીએ પાછા કાલ નવા વ્લોગમાં. તબ તક હવે બાય બાય.